મિત્રો, આજનો વિડીયો તમારી સામે એક તો માવઠાની આગાહી છે એને લઈને છે, વિસ્તારોના આંકડા આવ્યા છે એનો વિષય છે, અને ત્રીજું છે કે ડોલર સામે રૂપિયો તૂટી રહ્યો છે તો એમાં આપણે શું એ જરા સમજવું છે. વિડીયો વિષયવાર શરૂ કરતા પહેલા ડૉક્ટર manmohan singh નું હમણાં જ નિધન થયું. ભારતે સાચા અર્થમાં એક ખરો વિદ્વાન પ્રધાનમંત્રી ગુમાવ્યા છે, એનાથી વધારે તો એક અતિશય ઉમદા વ્યક્તિ ગુમાવ્યા છે. થ્રુઆઉટ એમની કેરિયર જોઈએ તો એક નાનકડા ગામડામાં જન્મવું, ભાગલાનું દુઃખ વેઠવું, પોતાના પિતાની હત્યા જોવી, ભારતમાં આવીને બાળપણથી જ પોતાની કારકિર્દી શરૂ કરવી, નવેસરથી એકડો ગૂંટવો અને એ પછી દુનિયાની સારામાં સારી યુનિવર્સિટીઓમાં ભણવું, પ્રોફેસર થવું, આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળમાં જવું, રિઝર્વ બેંકના ગવર્નર થવું, નાણાં સેક્રેટરી થવું, વડાપ્રધાન થવું, ખૂબ ઉમદા કારકિર્દી એમની રહી છે. મૂળ મુદ્દા પર આવીએ તો અત્યારે માવઠાની આગાહી છે અને માવઠાથી ખેતી અને ખેડૂતોને શું નુકસાન થઈ શકે એ જરા હું આંકડાવાર જોતો હતો. બધા પાકોને નુકસાન નથી થવાનું, પરંતુ થોડા ઘણા પણ છાંટા પડે અથવા વધારે દિવસ વાદળછાયું વાતાવરણ રહે તો કેટલાક નાજુક પાકોને નુકસાન અવશ્ય થવાનું છે. અને એમાં આપણને ગુજરાત સરકાર તરફથી શું સહાય મદદ મળશે એ તો ભગવાન જ જાણે છે ને બીજું ગુજરાત સરકાર જાણે છે. સૌથી વધારે વાદળછાયા વાતાવરણથી અથવા થોડાક છાંટાના માવઠાથી પણ નુકસાન થઈ શકે એવા નાજુક પાકોમાં એક તો જીરું અને વરિયાળી સૌથી ઉપર આવે છે. તો આ વખતે જીરાના વાવેતરમાં 15.94 એટલે કે લગભગ 6%નો વધારો થયો છે. 4,42,200 હેક્ટરમાં, 238 હેક્ટરમાં એનું વાવેતર થયું છે. એવી રીતે વરિયાળી તો આમ એના કુલ વિસ્તારમાં બહુ મોટો ઘટાડો થયો છે. સરાસર એની સામે માત્ર 63% જ વાવેતર થયું છે, એટલે 37%નો ઘટાડો થયો છે. છતાં 46,514 હેક્ટરમાં વાવેતર થયું છે. આ બે પાક એવા છે કે જેમાં ખૂબ મોટું નુકસાન થઈ શકે છે અને આ માવઠાની આગાહી પણ એવા જ જિલ્લાઓમાં છે કે જ્યાં આ પાકોનું વાવેતર વધારે છે. બનાસકાંઠાની વાત કરીએ તો જીરાની 35,000 હેક્ટરમાં ખેતી થઈ છે અને 4100 હેક્ટરમાં વરિયાળીની ખેતી થઈ છે. પાટણમાં 42,000 હેક્ટર અને 2400 હેક્ટરમાં આ ખેતીઓ થઈ છે. આ એવા પાકો છે કે જેને નુકસાન થઈ શકશે. એ ઉપરાંત વાવેતર વિસ્તાર ખાસો ઘટ્યો છે, એ બીજો મોટો ચિંતાનો વિષય છે. આશા રાખીએ કે સરકાર આ બાબતમાં યોગ્ય નિર્ણય યોગ્ય સમયે કરી અને ખેડૂતો સુધી મદદ પહોંચાડે. બીજો મુદ્દો એ છે કે હમણાં જે ઘર વપરાશના આંકડાઓ આવ્યા તો ભારત સરકારના હાઉસહોલ્ડ અને consumption expenditure survey Ministry of Statistics અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશને કર્યો છે અને એમણે આપેલા આંકડાઓ પ્રમાણે ગ્રામીણ વિસ્તારના ઘર વપરાશ ખર્ચ જે 2022-23માં 46.38 હતો એ 47.04% થયો છે, એટલે કે વધ્યો છે. શહેરોમાં 39.17% હતો એ 39.68% થયો છે, એ પણ વધ્યો છે. અને આ વધારાનું મુખ્ય કારણ ફુગાવો છે, જે ભાવ વધારો થયો છે એ છે. ગામડામાં પ્રતિ વ્યક્તિ વપરાશ 2022-23માં 3,773 રૂપિયા હતો, એ 23-24માં 4,122 રૂપિયા થયો છે. સાચી વાત કરું તો મને પોતાને આ આંકડાઓ પર શંકા પડે છે, એટલા માટે કે જો પ્રતિ વ્યક્તિ આ વપરાશના આંકડા છે તો ગામડામાં 5 વ્યક્તિનું એક કુટુંબ ગણીએ તો 3,773 ગુણ્યા 5 કરીએ તો મહિને 18,865 રૂપિયા ઘર ખર્ચ થાય. શહેરમાં 4,122 ગુણ્યા 5 કરીએ તો 20,610 રૂપિયા ખર્ચ થાય. તો આટલા લોકો પાસે પૈસા છે કે ખરેખર ખર્ચી શકે છે? ગામડામાં 18,865 રૂપિયા વાપરતું હોય મહિને એવા પરિવાર કેટલા? શહેરોમાં પણ જ્યાં ટીઆરબીનો જવાન 8,100 રૂપિયામાં આખી નોકરી કરે છે, આ ખર્ચમાં એના ભાડાના ખર્ચનો સમાવેશ નથી, પેટ્રોલના ખર્ચનો સમાવેશ છે કે નહીં એ ખબર નથી. શિક્ષક 12,000માં નોકરી કરે છે ને ક્લાર્ક 15,000માં નોકરી કરે છે. સ્મશાનમાં 24 કલાક સેવા આપતો માણસ 5,000માં નોકરી કરે છે. તો આ પરિવારો કેવી રીતે પોતાનું ગુજરાન ચલાવતા હશે? કાં તો આંકડા ખોટા છે, કાં તો પછી મોટા ભાગના પરિવારો કુપોષણનો શિકાર છે, જે જરૂરી છે એ ખરીદી શકતા નથી અથવા બીજા ખર્ચાઓમાં કાપ મૂકીને માંડ માંડ પરિવારનું ગુજરાન કરે છે. આ સ્થિતિ આવનારા સમય માટે ગુજરાત માટે બહુ જ ખરાબ છે.
ત્રીજી બાજુ જોઈએ તો ફુગાવાનો દર વધ્યો, ડોલર દિવસે દિવસે મજબૂત થાય છે ને એની સામે રૂપિયો દિવસે દિવસે ગગડી રહ્યો છે. ગઈકાલે 85 રૂપિયાને 82 પૈસા સુધી ઊંચો જઈને અત્યારે હાલ 85 રૂપિયાને 38 પૈસા ડોલરનો ભાવ ચાલી રહ્યો છે. તો ડોલરનો ભાવ વધે કે ફુગાવાનો દર વધે ત્યારે સામાન્ય લોકો એવું વિચારતા હોય છે કે એનાથી મને શું ફેર પડે છે, પણ આનાથી આપણને ખૂબ ફેર પડે છે. આવનારા દિવસોમાં પેટ્રોલ ડીઝલનો ભાવ વધે તો આશ્ચર્ય નહીં પામવાનું, કારણ કે જેમ જેમ ડોલર મોંઘો થશે એમ આપણો આયાત ખર્ચ વધવાનો છે. આપણે એટલા જ ડોલરની સામે વધારે રૂપિયા ચૂકવવા પડશે. એક મોટો ફરક એ પડ્યો છે કે ભારતનું જે ફોરેક્સ રિઝર્વ છે એમાં 8.40 અબજ ડોલરનો સીધો ઘટાડો થઈ ગયો, કારણ કે ડોલરમાં છે એનો રૂપિયામાં ભાગાકાર થાય છે. વેપાર ખાત જેમ જેમ વધે એમાં રિઝર્વમાં ઘટાડો થશે, પેટ્રોલ ડીઝલ મોંઘા થઈ શકે છે. આવનારા ચોમાસે જો આમનામ રૂપિયાની સ્થિતિ રહી અથવા આનાથી વધારે ગગડ્યો તો આપણા ડીએપી યુરિયા ખાતરો મોંઘા થઈ શકે છે. જે વસ્તુઓ માટે આપણે આયાત ઉપર આધાર રાખીએ છીએ એ તમામ ચીજોનો ભાવ વધારો થઈ શકે છે. એની પ્રમાણમાં આપણી આવક વધવાની નથી. ખેડૂતને ફુગાવા પ્રમાણે ભાવ વધારો મળતો નથી. આજે ફિક્સ પેવાળાને એ બધા કર્મચારીઓ છે, મજૂરો છે, એમને ફુગાવા પ્રમાણે ભાવ વધારો પગાર વધારો મળતો નથી. એવી સ્થિતિમાં પરિવારો, લોકો, આપણે આપણી જરૂરિયાતો ઉપર દિવસે દિવસે કાપ મૂકીશું. જેમ જરૂરિયાતો ઉપર કાપ મૂકીશું એમ બજારમાં વસ્તુઓની માંગમાં ઘટાડો થશે. માંગમાં ઘટાડો થશે એટલે ઉત્પાદનમાં ઘટાડો થશે અને ઉત્પાદનમાં ઘટાડો થાય તો રોજગારીમાં પણ ઘટાડો થાય. આ એક આખું વિષચક્ર છે કે ફુગાવો વધે છે, ડોલર મજબૂત થઈને રૂપિયો ગગડે છે, ત્યારે ફુગાવો ઓર વધે છે, એનાથી વપરાશ પર કાપ આવે છે, વપરાશ પર કાપ આવવાથી માંગમાં ઘટાડો થાય છે, માંગમાં ઘટાડો થવાથી રોજગારીમાં ઘટાડો થાય છે અને રોજગારીમાં ઘટાડો થાય એટલે વળી પાછું એ જ ફુગાવામાં વધારો કરે છે. આ વિષચક્રમાંથી નીકળવાનું એ સરકારનું કામ છે. કેવી રીતે નીકળે છે એનો આધાર સરકાર ઉપર છે. manmohan singh જ્યારે મનરેગા મૂક્યું, આ સ્કીમ જાહેર કરી, તો એનું એકમાત્ર કારણ હું જે સમજ્યો હતો કે એના થકી ગરીબ લોકોના હાથમાં પૈસા સરકાર મૂકે, એ પૈસા બજારમાં જાય કંઈક ખરીદી રૂપે, એ ખરીદીમાંથી માંગ ઊભી થાય, માંગમાંથી ઉત્પાદન વધે, ઉત્પાદન વધે તો રોજગાર વધે, એમ આખી એક સાયકલ શરૂ થાય અને એ સાયકલને કારણે ભારતને 2008-9ની દુનિયાભરની મંદી નડી નહોતી. કોરોનામાં જે મંદી આવી, બે સરકારનો વિરોધાભાસ જોઈ લો, એક વિદ્વાન અર્થશાસ્ત્રી છે અને હાલના નાણામંત્રી છે, એમણે ગરીબોના હાથમાં પૈસા મૂકીને માંગ, ઉત્પાદન અને રોજગાર વધાર્યો. આમણે કોરોના વખતે પેકેજ આપ્યું તો ઇન્ડસ્ટ્રીઝને આપ્યું, ઇન્ડસ્ટ્રીઝ બજારમાં ખરીદી કરવા જતી નથી, એને કારણે જે માર પડ્યો, બજારમાં માંગ ઊભી ન થઈ, એને કારણે આપણો જીડીપીનો દર પણ ઘટતો જાય છે. આખા અર્થતંત્રને અને હાલ જે પ્રકારના પગલાં સરકાર ભરી રહી છે એને સમગ્રમાં જોઈને ભવિષ્યનો ચિતાર જોઈએ તો ખૂબ બિહામણો લાગે છે મિત્રો. સાચું કહું તો આર્થિક રીતે ભારત અત્યારે સાચી દિશામાં નથી. ગુજરાત સરકાર ગુજરાતના લોકો માટે જે જરૂરી પગલાં લેવા જોઈએ એ દિશામાં જતી બિલકુલ દેખાતી નથી. ત્યારે આપણે પોતે આપણને સાચવવાના છે. હાલ આપણે સરકાર કરતા ભગવાનના ભરોસે વધારે છીએ. આ બાબતનું ખાસ બધા જ ધ્યાન રાખે એવી મારી આપ સૌને વિનંતી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જેમણે સબસ્ક્રાઇબ કરી છે એમનો આભાર, જે આગળ સબસ્ક્રાઇબ કરવાના છે એમનો પણ આભાર, અને જે બીજા પાસે સબસ્ક્રાઇબ કરાવશે ચેનલને એમનો ખૂબ ખૂબ આભાર.